શું તમે જાણો છો કે દેખાવમાં નાનો એવો લાગતો બાજરાનો દાણો આપણા શરીરમાં કેટલા ચમત્કારિક ફાયદા કરે છે? તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે બાજરો ખાવાથી કયા દસ અદ્ભુત ફાયદા થાય છે. સાથે આપણે એ પણ જોઈશું કે આયુર્વેદમાં આ બાજરા વિશે શું કહ્યું છે, તેની તાસીર કેવી છે, બાજરો કોણે ખાવો જોઈએ ને કોણે ન ખાવો જોઈએ, આ બાજરાને કઈ ઋતુમાં ખાવો સૌથી બેસ્ટ છે. બાજરા વિશેની આ બધી જ માહિતી જો તમે જાણવા માંગતા હોય તો અમારા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. વિડીયોના એન્ડમાં આપણે બાજરો ખાવાની બેસ્ટ રીત વિશે જોઈશું, માટે વિડીયોને જોજો, તેને લાઈક કરજો અને જો ઉપયોગી લાગે તો તેને જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, બાજરાને સંસ્કૃતમાં બાજરા કહેવામાં આવે છે, તેને ઇંગ્લિશમાં પર્લ મિલેટ કહેવામાં આવે છે. આ બાજરાની તાસીર આયુર્વેદ મુજબ ઉષ્ણ એટલે કે ગરમ છે. તે વૃક્ષ એટલે કે શરીરમાં સૂકાપણું કરનાર છે. તે પચવામાં ગુરુ એટલે કે ભારે છે. આયુર્વેદ મુજબ જુવાર અને રાગી કરતાં બાજરો પચવામાં ભારે છે, જ્યારે ઘઉં કરતાં બાજરો પચવામાં હલકો છે. આ રીતે સાપેક્ષતાની સરખામણીમાં બાજરાને હલકો અને ભારે કહ્યો છે. બાજરો શરીરમાં વાયુ અને કફ દોષને ઓછો કરે છે. બાજરો ખાવાની બેસ્ટ ઋતુ હેમંત અને શિશિર ઋતુ છે, એટલે કે અંગ્રેજી મહિના પ્રમાણે જોઈએ તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ ચાર મહિના દરમિયાન બાજરો લઈ શકાય છે. આ ઉપરાંત વર્ષા ઋતુમાં પણ બાજરાનો ઉપયોગ કરી શકીએ છીએ. બાજરામાં પ્રોટીન અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં રહેલા છે અને એટલે જ આ બાજરો શક્તિ આપવાની સાથે પુષ્કળ પ્રમાણમાં પોષણ પણ આપે છે. આ ઉપરાંત બાજરામાં magnesium, potassium, zinc, iron, vitamin B જેવા પોષક તત્વો પણ રહેલા છે. આમ બાજરો પોષક તત્વોનો ખજાનો છે. તો ચાલો જોઈએ કે આ બાજરો ખાવાથી આપણા શરીરમાં કયા દસ ચમત્કારિક ફાયદા થાય છે. સૌથી પહેલો ફાયદો કે બાજરો વજન ઘટાડવા માટે ખૂબ મદદરૂપ છે. મિત્રો, એક રિસર્ચ મુજબ જે ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય તે ખોરાક વજન ઘટાડવા માટે ઉપયોગી છે. બાજરામાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર રહેલું છે અને એટલે જ તે આપણું વજન ઘટાડવા માટે ખૂબ ફાયદાકારક બને છે. બાજરો ખાવાથી ફાઇબરને કારણે લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે અને એટલે જ જે વારે વારે ખાવાની ટેવ છે તે તેનાથી ઓછી થાય છે અને વજન ઘટાડવામાં મદદ મળે છે. મિત્રો, થોડાક દિવસ પહેલાં પાસઠ વર્ષના રમાબેન તેમની ફરિયાદ લઈને આવ્યા. તેમણે કીધું કે મેડમ, ડૉક્ટરે મને કીધું છે કે જો તમારે ઘૂંટણનો દુખાવો ઓછો કરવો હોય તો પહેલાં વજન ઘટાડો. આમ કેટલાક લોકો એવા હોય છે કે જેમને વજન વધારાને કારણે જો ઘૂંટણનો દુખાવો થતો હોય તો આવા લોકોને વજન ઘટાડવા માટે બાજરો ખૂબ સારો ફાયદો કરે છે. આ ઉપરાંત વજન વધવાને કારણે જેમને ડાયાબિટીસ થયું હોય કે ઘૂંટણનો દુખાવો રહેતો હોય તેવા લોકોએ બાજરાનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. આ બાજરો લોહીના ટકા અને આયર્નને વધારવા માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, આજકાલ તમે જોયું હશે કે જેટલા પણ લોકો રિપોર્ટ કરાવે છે તેમાં એક વસ્તુ ખાસ આવે છે કે લોકોનું બી ટ્વેલ્વ અને ડી થ્રી ઓછું આવે છે. તો જ્યારે પણ તમે રિપોર્ટ કરાવો અને તમારો વિટામિન બી ટ્વેલ્વ કે ડી થ્રી ઓછું આવે તો તમારે ખોરાકમાં બાજરાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. બાજરો આ ઉપરાંત જે લોકોને કેલ્શિયમ ઓછું રહેતું હોય તેના માટે પણ ખૂબ ઉપયોગી છે. મિત્રો, આજકાલની બીજી સૌથી મોટી સમસ્યા છે ડાયાબિટીસ. ડાયાબિટીસ જેમને હોય તેમનો મોટા ભાગે એવો પ્રશ્ન હોય છે કે આ સુગરને કંટ્રોલમાં કેમ રાખવું? તો તેનો જવાબ છે કે જો તમે તમારો ખોરાક સુધારી લેશો તો હંમેશા માટે તમે તમારા સુગરને કંટ્રોલમાં રાખી શકશો. અને એટલે જ બાજરાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોવાથી બાજરાને ડાયાબિટીસની સમસ્યામાં જરૂરથી લેવો જોઈએ. ડાયાબિટીસની સાથે આ બાજરો આપણા હૃદય માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે બાજરામાં મેગ્નેશિયમ નામનું ખનિજ તત્વ આવેલું છે. આ મેગ્નેશિયમ આપણા હૃદયને સ્વસ્થ રાખવા માટે ખૂબ જરૂરી છે, માટે બાજરાનો ઉપયોગ કરવાથી આપણા હૃદય માટે ખૂબ સારો ફાયદો થાય છે. આ ઉપરાંત બાજરો કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરવા માટે ઉપયોગી છે. આયુર્વેદ મુજબ બાજરાને સ્તન્યવર્ધક કહ્યો છે, એટલે કે તે પ્રેગ્નન્સી પછી ધાવણ વધારવા માટે ખૂબ ઉપયોગી છે. અને એટલે જ આપણા વડવાઓ ડિલિવરી પછી હંમેશા બાજરાનો રોટલો ખાવાનો જ આગ્રહ રાખતા હતા. બાજરામાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ વધારે પ્રમાણમાં રહેલું છે, માટે જે લોકો પોતાના મસલ્સને વધારવા માગે છે તેમણે પ્રોટીન પાવડરને બદલે બાજરાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. આ ઉપરાંત શિયાળામાં વાતાવરણ ઠંડુ અને સૂકું હોય છે, તો શિયાળામાં બાજરો લેવાથી તે શિયાળાની કડકડતી ઠંડીમાં ગરમી આપવાની સાથે પોષણ પણ આપે છે. બાજરાના લોટમાંથી રોટલી, રોટલા, રાબ, વડા કે ખીચડી બનાવીને પણ તેનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત બાજરાના લોટનો આપણે મુઠિયા કે થેપલા બનાવવામાં પણ ઉપયોગ કરીએ છીએ. જો તમને બાજરાના રોટલા ખૂબ પ્રિય હોય તો બાજરાના રોટલાને આયુર્વેદ મુજબ હંમેશા દેશી ગાયના ઘી અને ગોળ સાથે જ લેવા જોઈએ, કારણ કે દેશી ગાયના ઘી અને ગોળ સાથે બાજરાના રોટલાને લેવાથી તે શિયાળામાં ગરમીની સાથે પોષણ આપે છે. આ ઉપરાંત બાજરો સૂકો છે અને એટલે જ બાજરો ખાવાથી ઘણા બધા લોકોને કબજિયાત થઈ જાય છે કે સંડાસ કઠણ થઈ જવાની સમસ્યા થાય છે. તો આ સમસ્યા ન થાય તેના માટે હંમેશા બાજરાના રોટલાને ગાયના ઘી અને ગોળ સાથે લેવું જોઈએ. આ ઉપરાંત બાજરો ગરમ છે, સાથે ગોળ પણ ગરમ છે અને એટલે જો તેને ગાયના ઘી સાથે લેવામાં આવે તો તે આ બંનેની ગરમાશને ઓછી કરે છે અને શરીરમાં ફાયદો કરે છે. બાજરો આટલો બધો ગુણકારી હોવા છતાં કેટલીક એવી પરિસ્થિતિ છે કે જેમાં બાજરાનો ઉપયોગ ન કરવો જોઈએ. તો કેવા વ્યક્તિઓએ બાજરો ન લેવો જોઈએ? બાજરાની તાસીર ગરમ હોવાથી જે લોકોની પિત્તની પ્રકૃતિ હોય, દુબળું પાતળું શરીર હોય, જેમને કબજિયાતની તકલીફ રહેતી હોય કે સંડાસ કઠણ થઈ જતું હોય તેમણે બાજરાનો ઉપયોગ ન કરવો જોઈએ. આવા વ્યક્તિઓએ જો બાજરાનો રોટલો ખાવો જ હોય તો જ્યારે લોટને મસળીએ છીએ ત્યારે તેમાં એક ચમચી ગાયનું ઘી નાખીને કરવું અને બાજરાના રોટલા બની ગયા પછી તેમાં વધારે પ્રમાણમાં ગાયનું ઘી લગાવીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી તે કબજિયાત કરતો નથી અને સંડાસ કઠણ થવા જેવી સમસ્યા પણ કરતો નથી. પણ હા, જે બહેનોને કોઠાની ગરમી હોય, જેમને માસિક વધારે પ્રમાણમાં આવતું હોય, જેમને એડેનોમાયોસિસની તકલીફ હોય કે જેમને હરસમસામાં લોહી પડતા હોય તેમણે ક્યારે પણ બાજરાનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આ થઈ બાજરા વિશેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂરથી શેર કરજો અને આયુર્વેદને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.